જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાને પગલે રાજકોટમાં લોકોનો આક્રોશ ભભૂકી ઉઠ્યો. આ હુમલામાં અનેક નિર્દોષ લોકોના મોતને લઈને શહેરભરમાં દુઃખ અને રોષની લાગણી જોવા મળી. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ ઘટનાનો વિરોધ કરવામાં આવ્યો અને આજે શહેરના મુખ્ય માર્ગો પર આતંકવાદીઓના પૂતળાનું દહન કરવામાં આવ્યું. કાર્યકરોએ પાકિસ્તાન વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા અને આતંકવાદને પોષતા દેશો સામે આકરા પગલાં લેવાની માંગ કરી. આ વિરોધ પ્રદર્શનમાં અનેક લોકો જોડાયા હતા, જેઓએ હાથમાં વિવિધ પોસ્ટરો પકડ્યા હતા. આ પોસ્ટરોમાં "હિન્દુઓ પર અત્યાચાર બંધ કરો", "મોતને સિર્ફ ધર્મ દેખાય છે", "બદલો તો લેવાશે જ" જેવા સૂત્રો લખેલા હતા. પ્રદર્શનકારીઓએ આ હુમલાને કાયરતાપૂર્ણ કૃત્ય ગણાવ્યું હતું અને મૃતકોના પરિવારો પ્રત્યે પોતાની સંવેદના વ્યક્ત કરી.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ હર્ષ મુત્રેજા, મધ્ય જિલ્લા સંયોજક. ગઈકાલે જે આપણે પહલગામમાં જે ઘટના બની, ધર્મ પૂછીને જે ગોળીઓ મારવામાં આવી, એનું આજે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આખા ઇન્ડિયામાં વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. સરકારને અમે એક જ આવેદન કરીએ છીએ કે ભાઈ, આ જે આતંકવાદીઓને મૂકવામાં ન આવે અને સર્જિકલ સ્ટ્રાઇક 3 કરે તો સરકારને એ જ અપેક્ષા છે. પ્લસમાં અત્યારે બજરંગી ભાઈઓને અમે બધે સરકારને એક જ નિવેદન કરીએ છીએ, કદાચ પાછી કાર સેવાની જરૂર પડે તો એ પ્રમાણે અમે બજરંગી સરકારની સાથે જ છીએ. સરકારને બસ એક જ નિવેદન છે કે આ ઘટના બીજી વાર ન બને, ધર્મ પૂછીને હત્યા ન કરવામાં આવે, એ જ સરકારને નિવેદન છે.
હા, અમારે એક જ બધાને સંદેશ આપવાનો છે કે અમે વિશ્વ હિન્દુ પરિષદમાં છીએ, તો વિશ્વ હિન્દુ પરિષદમાં તો હિન્દુઓ ઉપર ખૂબ અત્યાચાર થાય છે, તો એ અત્યાચાર ન થવો જોઈએ કે ધર્મ પૂછીને જે હુમલા કરે છે એ ન થવા જોઈએ. એના માટેનું અમે આજે આ પુતળા દહનનો કાર્યક્રમ કરેલો છે. જે બધા વીએચપી ના આરએસએસ વાળા છે, દુર્ગા વાહિની છે, માતૃશક્તિ છે, બજરંગ દળ છે, અમે બધા સાથે એક સંગઠન થઈને આ પુતળા દહનનો કાર્યક્રમ કરેલો છે. વંદના સેજપાલ.
પુલવામામાં ગઈકાલે જે ઘટના બની છે એ ઘટનાના વિરોધમાં આજે rajkot વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળનો સખત વિરોધ છે. દેશભરમાં આજે કાર્યક્રમ થઈ રહ્યા છે ત્યારે રાજકોટમાં આતંકવાદીનું પૂતળું બાળી એનો સખત વિરોધ કરવામાં આવે છે. આગામી દિવસોમાં જે અહીંયા પર્યટકો જાય છે એની સુરક્ષાની જવાબદારી અહીંયાની ફારૂક અબ્દુલ્લાની સરકારની રહેશે, કારણ કે આ નિર્દોષ લોકો જે ફરવા ગયા છે એને કોઈ પણ પ્રકારે ભોળવીને એની હત્યા કરવામાં આવી છે.